નમસ્કાર દોસ્તો, આ નજર ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
ગુજરાતમાં ચોમાસું અંત તરફ છે, છતાં રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. આવામાં આગામી દિવસોમાં એટલે કે સપ્ટેમ્બરના અંત સુધીમાં વરસાદ યથાવત રહેવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અથવા રાજ્યના જાણીતા ખેતી અને હવામાનની બાબતો નિષ્ણાત paresh goswami દ્વારા રાજ્યમાં વરસાદ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા બે દિવસથી મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત paresh goswami આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે હજુ આગામી પંદર કલાક સુધી cyclone સોલ્યુશન સિસ્ટમ સક્રિય રહેશે, જેને લીધે મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થશે. અમદાવાદ વહેલી સવારથી વરસાદ જામ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં સવારથી વરસાદ માહોલ જામ્યો છે. શહેરના બોપલ, ધુમા, સેટેલાઇટ, ખોતા, જસીલ બ્લોચ, બોડકેજ સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. વરસાદને પગલે સ્કૂલમાં રજા જાહેર કરવામાં આવી દીધી છે. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. સાથે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિની અઢારમા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓક્ટોબર મહિનાની આ તારીખે મહારાષ્ટ્રના વાશીમથી દેશના કરોડો ખેડૂતોને પીએમ કિસાનના અઢારમો હપ્તો ભેટ આપવા જઈ રહ્યા છે. હરિયાણામાં ચૂંટણીની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે, ત્યારે આજે ગૃહમંત્રી અમિત શાહે હરિયાણાની ધરતી પર મોટું એલાન કર્યું છે, જેમાં તેમણે જણાવ્યું કે જો હરિયાણામાં જો ભાજપની સરકાર આવી તો પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને છ હજારની જગ્યાએ દસ હજાર રૂપિયા મળશે. તેમજ આયુષ્યમાન ભારત યોજના હેઠળ જણાવ્યું કે પાંચ લાખની જગ્યાએ દસ લાખ રૂપિયા ફાયદો આપવામાં આવશે. ગુજરાતમાં વધુ એક ઘાતકી હત્યા સીસીટીવીમાં કેદ થઈ છે. બનાસકાંઠાના પાલનપુર મોટા ભાઈ અને ભાભીએ મળીને જાહેરમાં જ નાના ભાઈની હત્યા કરી નાખી છે. એક સોસાયટીની ગલીમાં જ મોટા ભાઈ અને ભાભીએ લારી જઈને જતા નાના ભાઈની હત્યા કરી નાખી છે. આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. હાલ પછી આ અંગે કાર્યવાહી હાથ ધરી છે.